વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં satra 2નો છઠ્ઠો પાઠ છે રમણીય નગરી, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી શકો છો. અને ખાસ તો તમારા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો, જેથી કરીને દૂર સુધી આપણા ગામડાઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને બીજા વિદ્યાર્થી પણ ભણી શકે. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના વિડીયો મૂકેલા છે, તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો વિડીયો. ચાલો તો પાઠની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આવે છે વિકલ્પો. ચાલો, પેલું છે વિધાનસભાયા અધિવેશનની કુત્ર ભવંતી? તો જવાબ આવશે ડી, સચિવાલય ભવને. પછી બીજું છે કુત્ર સ્થિત્વા રાજ્યસ્ય મંત્રીણ સચિવા અન્ય ચ અધિકારીણ રાજ્યકાર્યમ સંચાલયંતિ? તો જવાબ આવશે બી, સચિવાલય ભવને. પછી ત્રીજું છે સ્થિત્વા શબ્દનો શું થાય? તો કે ડી, રહીને. પછી ચોથું છે સચિવા શબ્દનો શું અર્થ થાય? તો કે સી, સચિવો. પછી પાંચમું છે ગુજરાત રાજ્યનું મુખ્ય કાર્યાલય કયું છે? તો કે બી, સચિવાલય. પછી છઠ્ઠું છે ક ભારતસ્ય રાષ્ટ્રપિતા અસ્તિ? તો જવાબ આવશે એ, મહાત્મા ગાંધી. પછી સાતમું છે રાષ્ટ્રપિતા ગાંધી મહોદયસ્ય સ્મૃતિરૂપેણ કસ્ય નિર્માણમ અભવત? તો જવાબ આવશે બી, મહાત્મા મંદિરસ્ય. પછી આઠમું છે અક્ષરધામ મંદિરસ્ય પ્રદર્શન વિભાગ કીદૃશ અસ્તિ? તો જવાબ આવશે સી, અતીવ મનોહર. પછી નવમું છે અધ્યાત્મ વિજ્ઞાનયો સંગમ કુત્ર દૃશ્યતે? તો જવાબ આવશે બી, અક્ષરધામ મંદિરે. પછી દસમું છે અક્ષરધામ મંદિરસ્ય દર્શનાર્થમ પ્રતિદિનમ કે આગચ્છન્તિ? તો જવાબ આવશે બી, બહવ યાત્રિકા. પછી અગિયારમું છે ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાને કયો વિભાગ અતીવ આકર્ષક અસ્તિ? તો જવાબ આવશે સી, ડાયનોસોર વિભાગ. પછી બારમું છે ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમાં બાળકોના આકર્ષણનું કેન્દ્ર કયું છે? તો જવાબ આવશે ડી, ડાયનોસોર વિભાગ. પછી તેરમું છે સર્પગૃહમ કુત્ર અસ્તિ? તો જવાબ આવશે બી, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાને. પછી ચૌદમું છે વિદ્યાભવન કેન રૂપેણ ખ્યાતમ અસ્તિ? તો જવાબ આવશે ડી, જીસીઆરટી. પછી 15મું છે જીસીઈઆરટી નામે પરિષદ કાર્યાલય ક્યાં છે? તો કે બી, વિદ્યાભવનમાં. પછી 16મું છે પાદપા ઇતિ શબ્દસ્ય ક અર્થ અસ્તિ? તો જવાબ આવશે બી, વૃક્ષો. પછી 17મું છે ગાંધીનગર કીદૃશેન પ્રસિદ્ધમ અસ્તિ? તો જવાબ આવશે એ, હરિતનગર રૂપેણ. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. ચલો, એમાં પેલું છે ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ? તો જવાબ આવશે ગુર્જર રાજ્યસ્ય.
પછી બીજું છે અધ્યાત્મ વિજ્ઞાનયો સંગમ અક્ષરધામ મંદિરે દર્શ્યતે, તો જવાબ આવશે સંગમ. પછી ત્રીજું છે વિવિધ કુલાનામ સર્પાનામ અત્ર દ્રષ્ટમ શકનુમ, તો જવાબ આવશે દ્રષ્ટુમ. પછી ચોથું છે ગાંધીનગરે રમણીયાની ઉદ્યાનાની સંતિ, તો જવાબ આવશે રમણીયાની. પછી પાંચમું છે ગાંધીનગરે બહવ પાદપા સંતિ, તો જવાબ આવશે પાદપા. પછી આગળ આવે છે ત્રીજું, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એટલે પેલું છે ગાંધીનગરમ ગુજરાત રાજ્યસ્ય મહાનગરમ અસ્તિ, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે સચિવાલય ગુજરાત પ્રદેશ શાસનस्य મુખ્ય કાર્યાલય અસ્તિ, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે મહાત્મા ગાંધી મહોદય ભારતस्य સ્વતંત્રતા કૃતે ભૃશમ પ્રયત્નમ અકરોત, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે પ્રદર્શન વિભાગે એકમ ચલનચિત્રમ અપી દૃશ્યતે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે પ્રતિદિન બહવ અભિનેતાર અક્ષરધામ મંદિરે દર્શનાર્થમ આગચ્છન્તિ, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે પ્રાણીના વિભાગ બાલાના કૃત્યો અતિ મનોરંજક અસ્તિ, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે યોગ્ય રીતે જોડકા જોડો. ચાલો અ વિભાગને બ વિભાગ સાથે તમારે જોડવાના છે. ચાલો પેલું છે ગાંધીનગરમ, તો જવાબ આવશે ઈ હરિતનગરમ. પછી બીજું અક્ષરધામ મંદિરમ, તો જવાબ આવશે એફ ચલચિત્ર પશ્યંતી. પછી ત્રીજું છે ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ, તો જવાબ આવશે ડી વિવિધ કુલાનામ સર્પા. પછી ચોથું છે વિદ્યાભવનમ, તો જવાબ આવશે એ જીસીઈઆરટી. પછી પાંચમું મહાત્મા મંદિરમ, તો જવાબ આવશે સી અસ્માકમ રાષ્ટ્રપિતુ સ્મૃતિ. પછી છઠ્ઠું છે ગાંધી મહોદય, તો જવાબ આવશે બી અસ્માકમ રાષ્ટ્રપિતા. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચે આપણા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. ચલો પેલું છે ગુજરાત રાજ્યની રાજધાનીનું નગર કયું છે? તો કે ગુજરાત રાજ્યની રાજધાનીનું નગર ગાંધીનગર છે. પછી બીજું છે ગાંધીનગરમાં જોવાલાયક સ્થળો કયા કયા છે? તો કે ગાંધીનગરમાં સચિવાલય, મહાત્મા મંદિર, અક્ષરધામ મંદિર અને ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન જેવા જોવાલાયક સ્થળો છે. પછી ત્રીજું છે વિધાનસભાનું અધિવેશન ક્યાં થાય છે? તો કે સચિવાલય ભવનમાં વિધાનસભાનું અધિવેશન થાય છે. પછી ચોથું છે અક્ષરધામમાં શું જોવા મળે છે? તો કે અક્ષરધામમાં અધ્યાત્મ અને વિજ્ઞાનનો સંગમ જોવા મળે છે. પછી પાંચમું, અધ્યાત્મ અને વિજ્ઞાનનો સંગમ ક્યાં દેખાય છે? તો કે અધ્યાત્મ અને વિજ્ઞાનનો સંગમ અક્ષરધામ નામના મંદિરમાં દેખાય છે. પછી છઠ્ઠું છે પક્ષી ઉદ્યાનમાં શું શું જોવા મળે છે? તો કે પક્ષી ઉદ્યાનમાં પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે. અહીં ડાયનાસોર નામના પ્રાચીન વિશાળકાય પ્રાણીઓનો વિભાગ અને સાપઘર જોવા મળે છે. પછી સાતમું છે વિદ્યાભવન કયા નામથી પ્રખ્યાત છે? તો કે વિદ્યાભવન જીસીઈઆરટી નામથી પ્રખ્યાત છે. પછી આઠમું, જીસીઈઆરટી કઈ પ્રવૃત્તિ કરે છે? તો કે જીસીઈઆરટી પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તન માટેની પ્રવૃત્તિ કરે છે. પછી નવમું છે ગાંધીનગરના માર્ગો કેવા છે? તો કે ગાંધીનગરના માર્ગો વિશાળ અને સ્વચ્છ છે. પછી દસમું છે કયા કારણોથી ગાંધીનગર હરિયાળા નગર તરીકે પ્રસિદ્ધ છે? તો કે ગાંધીનગરમાં અનેક સુંદર બગીચા અને ઘણા વૃક્ષો છે, તેથી આ નગર હરિયાળા નગર તરીકે પણ પ્રસિદ્ધ છે.
પછી છઠ્ઠું છે, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. એમાં પેલું છે, ગુર્જર રાજ્યસ્ય રાજધાની કિમ નગરમ અસ્તિ? તો કે ગુર્જર રાજ્યસ્ય રાજધાની ગાંધીનગરમ અસ્તિ. પછી બીજું છે, સ્વતંત્રતાય કૃતે ક ભૃશમ પ્રયત્નમ અકરોત? તો કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી મહોદય ભારતસ્ય સ્વતંત્રતાય કૃતે ભૃશમ પ્રયત્નમ અકરોત. પછી ત્રીજું છે, અધ્યાત્મ વિજ્ઞાનયો સંગમ કુત્ર દ્રશ્યતે? તો કે અક્ષરધામ નામના મંદિરે અધ્યાત્મ વિજ્ઞાનયો સંગમ દ્રશ્યતે. પછી ચોથું છે, પક્ષી ઉદ્યાને કિમ કિમ અસ્તિ? તો કે પક્ષી ઉદ્યાને ખગા પ્રાણી ચ પર્યાવરણે એવં નિવસન્તિ. ડાયનોસોર નામનો પ્રાચીન મહાકાય પ્રાણીના વિશેષ વિભાગ અસ્તિ. અત્ર એકમ સર્પગૃહમ અસ્તિ. પછી પાંચમું છે, મહાત્મા મંદિરે નાતિ દૂરે એવં કિમ અસ્તિ? તો કે મહાત્મા મંદિરે નાતિ દૂરે એવં વિદ્યાભવન નામમ વિશાલમ ભવનમ અસ્તિ. પછી આગળ સાતમો પ્રશ્ન છે, આપેલા શબ્દો વાંચો અને લખો. તો આ શબ્દો વાંચવાના છે અને તમારે નીચે લખવાના છે. ચલો આઠમો પ્રશ્ન છે, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય લખો. તો કૌંસમાં તમને શબ્દો આપ્યા છે, મંદિરમ, પક્ષીમ, ઉદ્યાનમ, તરક, એનો ઉપયોગ કરીને વાક્ય લખવાના છે. તો ઉદાહરણમાં આપ્યું છે તો કે મમ ગ્રામે વિદ્યાલય અસ્તિ. ચાલો ઉત્તર લખો. તો કે પહેલામાં મમ ગ્રામે વિશાલમ મંદિરમ અસ્તિ, તો મંદિર આવી ગયો. પછી બીજું છે મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. પછી ત્રીજું મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તિ. પછી ચોથું મમ ગ્રામે તડાગ અસ્તિ. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ચલો પેલું છે અત્ર પાઠશાલા અસ્તિ, તો પાઠશાલા એમ છાત્રા સંતિ, તો જવાબ આવશે છાત્રા. પછી બીજું છે અત્ર શિક્ષક ખંડ અસ્તિ, તો શિક્ષક ખંડે શિક્ષકા સંતિ, તો જવાબ આવશે શિક્ષકા. પછી ત્રીજું છે અત્ર પુસ્તકાલય અસ્તિ, તો પુસ્તકાલય પુસ્તકાની સંતિ, તો જવાબ આવશે પુસ્તકાની. પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, નીચે આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો. ચલો પેલું છે મારું ગામ સુંદર છે, તો કે મમ ગ્રામ મનોહર અસ્તિ. પછી બીજું છે અહીં ઘણા બધા પક્ષીઓ છે, તો કે અત્ર બહવ ખગા સંતિ. પછી ત્રીજું મારા ગામમાં બગીચો છે, તો કે મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. તો ચોથું મારી શાળા મોટી છે, તો કે મમ પાઠશાલા વિશાલા વર્તતે. પછી પાંચમું ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, તો કે ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. પછી આગળ આવે છે 11મો પ્રશ્ન, નીચેના ગદ્યખંડોને ગુજરાતીમાં અનુવાદ કરો. ચાલો એમાં પહેલો ફકરો છે કે ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ. ઇદં સુંદરમ સુયોજિત ચ નગરમ અસ્તિ. અત્ર બહૂની દર્શનીયાની સ્થાનાની સંતિ યથા સચિવાલય, મહાત્મા મંદિરમ, અક્ષરધામ મંદિરમ એવં ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ. તો કે ગાંધીનગર ગુજરાત રાજ્યની રાજધાની છે. આ સુંદર અને સુયોજિત નગર છે. અહીં ઘણા બધા જોવાલાયક સ્થળો છે, જેમ કે સચિવાલય, મહાત્મા મંદિર, અક્ષરધામ મંદિર અને ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન.
પછી બીજો પેરેગ્રાફ છે. ઇદમ સચિવાલય ભવનમ અસ્તિ. અસ્મિન ભવને વિધાનસભાયામ અધિવેશનાની ભવન્તિ. અસ્મિન્નેવ ભવને સ્થિત્વા રાજ્યસ્ય મંત્રિણઃ સચિવા અન્ય ચ અધિકારીણાં રાજ્યકાર્યં સંચાલયતિ. સચિવાલય એવ ગુજરાત પ્રદેશ શાસનસ્ય મુખ્ય કાર્યાલય અસ્તિ. તો કે આ સચિવાલયનું ભવન છે. આ ભવનમાં વિધાનસભાના અધિવેશનો થાય છે. આ જ ભવનમાં રહીને રાજ્યના મંત્રી, સચિવો અને બીજા અધિકારીઓ રાજ્ય કાર્યનું સંચાલન કરે છે. સચિવાલય જ ગુજરાત શાસનની મુખ્ય કચેરી છે. પછી ત્રીજું છે, અસ્માકં રાષ્ટ્રપિતુ મહાત્મા ગાંધી મહોદયસ્ય સ્મૃતિરૂપેણ એતસ્ય મંદિર નિર્માણम् અભવत्. એતં મહાત્મા મંદિર નામ્ના પ્રસિદ્ધમ અસ્તિ. મહાત્મા ગાંધી મહોદય ભારતસ્ય સ્વતંત્રતાયા કૃતે ભૃશં પ્રયત્ન અકરોत्. એતાની સર્વાણિ કાર્યાણિ ચિત્રરૂપેણ અત્ર પ્રદર્શનાર્થ પ્રસ્તુતાની સન્તિ. તો કે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી મહોદયની સ્મૃતિરૂપે આ મંદિરનું નિર્માણ થયું હતું. તે મહાત્મા મંદિર નામે પ્રસિદ્ધ છે. મહાત્મા ગાંધી મહોદયે ભારતની સ્વતંત્રતા માટે ખૂબ પ્રયાસ કર્યો હતો. આ બધા કાર્યો ચિત્રરૂપે અહીં પ્રદર્શન માટે રજૂ કરવામાં આવ્યા છે. પછી ચોથું છે, એતત અક્ષરધામ નામકમ વિશાલમ મંદિરમ અસ્તિ. મંદિરે પ્રદર્શન વિભાગ અતીવ મનોહર અસ્તિ. પ્રદર્શન વિભાગે જના એકમ ચલચિત્રમ અપि પશ્યન્તિ. અધ્યાત્મ વિજ્ઞાનયો સંગમ અત્ર દૃશ્યતે. અત્ર ચિત્તાકર્ષકં વિશાલમ ઉદ્યાનમ અપि અસ્તિ. પ્રતિદિनं બહવઃ યાત્રિકા એતસ્ય મંદિરસ્ય દર્શનાર્થમ આગચ્છન્તિ. તો કે અક્ષરધામ નામે વિશાળ મંદિર છે. મંદિરમાં પ્રદર્શન વિભાગ ખૂબ સુંદર છે. પ્રદર્શન વિભાગમાં લોકો એક ચલચિત્ર પણ જુએ છે. અધ્યાત્મ અને વિજ્ઞાનનો સંગમ અહીં દેખાય છે. અહીં ચિત્તને આકર્ષનારું એક વિશાળ ઉદ્યાન પણ છે. દરરોજ ઘણા બધા પ્રવાસીઓ મંદિરના દર્શન માટે આવે છે. પછી પાંચમો પેરેગ્રાફ છે, ગાંધીનગરસ્ય સમીપે એવ વિશાલમ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ અસ્તિ. એતસ્મિન સ્થાને ખગાઃ પ્રાણિનઃ ચ નિજ પર્યાવરણે એવ નિવસન્તિ. ડાયનાસોર નામ્નો પ્રાચીન મહાકાય પ્રાણીનો વિશેષ વિભાગ અત્ર અસ્તિ. એષ વિભાગ બાલાનાં કૃતે અતીવ આકર્ષક મનોરંજક ચ અસ્તિ. અત્ર એકમ સર્પગૃહम् અપि અસ્તિ. વિવિધ કુલાનાં સર્પાણાम् અત્ર દ્રષ્ટું શક્નોતિ. તો કે ગાંધીનગરની નજીકમાં જ વિશાળ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન છે. આ સ્થાનમાં પક્ષી અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ વસે છે. અહીં ડાયનાસોર નામના પ્રાચીન વિશાળકાય પ્રાણીઓનો એક ખાસ વિભાગ છે. આ વિભાગ બાળકો માટે ખૂબ જ આકર્ષક અને મનોરંજક છે. અહીં એક સાપઘર પણ છે. જુદી જુદી જાતિના સાપોને આપણે અહીં જોઈ શકીએ છીએ. પછી છઠ્ઠું છે, ગાંધીનગર નાતિ દૂરે એવં વિદ્યાભવનો નામ વિશાલ ભવનમ અસ્તિ. તત એવ ભવન જીસીઈઆરટી રૂપેણ ખ્યાતમ અસ્તિ. વિદ્યાભવને જીસીઈઆરટી નામ પરિષદ કાર્યાલય અસ્તિ. ઇયં પરિષદ અસ્માકં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તનાર્થં સતतं પ્રવૃત્તમ અસ્તિ. તો કે ગાંધીનગરથી અમુક અંતરે નજીકમાં જ વિદ્યાભવન નામની વિશાળ ઇમારત છે. તે જ ભવન જીસીઈઆરટી તરીકે જાણીતી છે. વિદ્યાભવનમાં જીસીઈઆરટી નામે પરિષદ કચેરી છે. આ પરિષદ આપણા પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તન માટે નિરંતર કાર્યરત હોય છે.
પછી આવે છે સાતમું, ગાંધીનગરે વિશાલા સ્વચ્છ માર્ગ ચ વર્તન્તે. એતસ્મિન નગરે બહૂની રમણીયાની ઉદ્યાનાની સંતિ. નગરે બહવઃ પાદપા સંતિ. તેન કારણમ ઇદમ નગરમ વિશ્વસ્ય હરિતનગર રૂપેણ અપि પ્રસિદ્ધમ અસ્તિ. તો કે ગાંધીનગરમાં વિશાળ અને સ્વચ્છ માર્ગો છે. આ નગરમાં અનેક રળિયામણા બગીચાઓ છે. નગરમાં ઘણા બધા વૃક્ષો છે. તે કારણે આ નગર વિશ્વના હરિયાળા નગર તરીકે રૂપે પણ પ્રસિદ્ધ છે. પછી બારમું છે, તમારા ગામ કે નગરનું વર્ણન 5-6 સંસ્કૃત વાક્યમાં લખો. તો તમારું જે પણ ગામ હોય તો તેનું વર્ણન તમારે જાતે અહીંયા લખવાનું છે અને એ પણ સંસ્કૃતની અંદર. ચાલો, તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો, જેથી કરીને બીજા છોકરાઓ પણ આપણા વિડીયોમાંથી ભણી શકે. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં નોખા નોખા ધોરણના નોખા નોખા વિષયના વિડીયો મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.